દેશની બલિહારી કહો કે સરકારની નિષ્ફળતા, એક તરફ દેશમાં બુલેટ ટ્રેન દોડાવવાની વાતો થઈ રહી છે, બીજી તરફ જેને વિકાસ મોડેલ તરીકે રજૂ કરાઈ છે તેવા ગુજરાતમાં જ એક ગામમાં વીજળીની સુવિધા પણ ઉપલબ્ધ થઈ શકી નથી. આ ગામના લોકો 77 વર્ષ પછી પણ અંધારામાં જીવવા મજબૂર છે.
અંતરિયાળ ગામડાઓમાં વિકાસના દાવાઓ પોકળ. Surendranagar જિલ્લાના ગામમાં નથી પહોંચ્યો વિકાસ. આઝાદી બાદ પણ લોકો અંધકારમાં જીવવા મજબૂર. એક તરફ દેશમાં વિકાસ વિકાસ થયાના મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે અને બીજી તરફ ઘણા ગામો એવા પણ છે કે જ્યાં પાયાની સુવિધા તો દૂરની વાત છે, હજુ સુધી વીજળી પણ ઉપલબ્ધ નથી. તેમાંથી એક ગામ છે Surendranagar જિલ્લાનું નાનિયાણી ગામ, કે જ્યાં આઝાદીના 77 વર્ષ બાદ પણ લોકો અંધકાર ઉલેચી રહ્યા છે.
તો આ નામિયાણી ગામ છે, જ્યાં આઝાદીના 77 વર્ષ પછી પણ આ ગ્રામજનો દ્વારા એક પણ વખત આ વીજળી કેવી હોય અને લાઇટ કેવી હોય તેના દર્શન નથી થયા. દીવે વાળું કરવા આ લોકો મજબૂર બની રહ્યા છે. હવે આ અધિકારીઓ અને ચૂંટાયેલા આગેવાનો તાત્કાલિકપણે આ લોકોની સામે જોવે, નાવિયાણી ગામમાં તાત્કાલિક વીજળીની વ્યવસ્થા કરાવી આપે, પીવાના પાણીની વ્યવસ્થા કરાવી આપે અને આ બાળકો છે તે 2 કિલોમીટર દૂર સુધી અભ્યાસ માટે જઈ રહ્યા છે, તેમના જે ટ્રાન્સફોર્મરની સુવિધા હોય તે પણ ઉપલબ્ધ કરાવી આપે તેવી આ ગ્રામજનોની માંગણી છે.
દેશ આઝાદ થયાને 77 વર્ષ વીતી ગયા પણ હજુ સુધી નાનિયાણી ગામમાં વીજળીની સુવિધા ઉપલબ્ધ નથી. નાનિયાણીના વેલનાથપરા સહિત ઘણા વિસ્તારોમાં આજ દિન સુધી કોઈ દિવસ વીજળી આવી જ નથી.
અમે આયા એના વર્ષોથી વિયાઈ ગયા તો અમારા ગઢીએ કેટલી પેઢી કાઢી છે તે દીની તો લાઈટ નથી અમારે. તે અમારે તો અમારે જવાનું ક્યાં કણે?
નેતાઓ આવ્યા તમારી વચ્ચે?
આવે તો ખરા, કઈ વિયા જાય છે તે કઈ કઈ મત લેવો હોય ત્યારે આવી, પછી કોઈ સંભાળતા જ નથી અમને.
તો અંધારે રાંધવું પડે છે, દીવા કરવા પડે છે, બત્તી કરવી પડે છે અને પાણીનું કાંઈ નથી. પાણી અમારે 2 કિલોમીટર 5 કિલોમીટર ભરવા જવું પડે છે. તો ઓલા છોકરાને ભણવા જવું તો નાની નાની 2-3 કિલોમીટર સેટું થાય, રસ્તો નથી. અને લાઇટનું તો જીમ બને એમ કરી દો. અમારે શું કાંઈ વાંક છે? સરપંચને મત લેવું હોય ત્યારે બે બે ત્રણ ત્રણ વાહન મૂકે છે. અત્યારે કાંઈ સામું તો જોતા નથી.
ધારાસભ્ય આવે છે તમારી મુલાકાત?
ધારાસભ્ય નથી આવતા ને કાંઈ નથી કોઈ આવતું.
નાનિયાણી ગામમાં વીજળી ન હોવાથી મહિલાઓ રાત્રે અંધકારમાં જ રસોઈ બનાવવા મજબૂર બની છે, જ્યારે વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ કરવા માટે રાત્રિના અંધારામાં અભ્યાસ કરવા મજબૂર થયા છે. વીજળી ઉપરાંત ગામમાં પીવાના પાણીની સુવિધા પણ ઉપલબ્ધ નથી. બાળકોને 2-2 કિલોમીટર દૂર ચાલીને શાળાએ જવું પડે છે. ગૃહિણીઓ પોતાનું ઘરકામ અને અભ્યાસ કરતા બાળકો રાત્રિના અંધકારમાં જ પોતાના કાર્યો કરવા માટે મજબૂર છે.
અમારે છોકરા નિશાળે ભણવા જાય ને રસ્તા હાવ કાસા છે, હાલતા ખબસિયા ખાસા આવે, છોકરા પડી જાય, લાગે તું હાથ પગ ભાંગી તૂટીને આવે એટલે અમારે દવાખાને લઈ જવાના. અહીંથી 2 કિલોમીટર નિશાળ રાખ્યું છે અને એ છોકરા પાછા આવી પેલા અમારે રાંધીને તૈયાર રાખવાનું. અમારે લાઇટ નથી અને પાણી અમારે હે ને આ સવારે 8 વાગે ભરવા જાય, 2-3 કલાક તો પાણીમાં જ વહી જાય.
અમારે રસ્તોય કાચો છે અને 2 કિલોમીટર દૂર છે નંગાણી. લાઇટની સુવિધા નથી અહીંયા. લેસન સાંજે રાતે કરવું પડે છે.
કેવી રીતે લેસન કરો છો?
દીવો લાઈન કરવી છે.
કેટલા વિદ્યાર્થીઓ છો તમે?
39.
ગ્રામજનો આટલા વર્ષોથી હાડમારી ભોગવી રહ્યા છે, તેમને હજુ સુધી પાયાની સુવિધાઓનો લાભ મળ્યો નથી. ત્યારે કોઈપણ અધિકારીઓ કે નેતાઓ તેમની સ્થિતિ જાણવા માટે ડોકાયા પણ નથી. ચૂંટણી સમયે નેતાઓ મત માંગવા તો હાંકી નીકળે છે, પરંતુ ચૂંટણી પૂરી થતાં જ ગુમ થઈ જાય છે.
કાં દીવો રાખીને લેસન કરવું પડે છે, કાં બત્તી રાખીને લેસન કરવું પડે છે. અને લેસન પૂરું કરે ન કરે તો સાહેબો મારે. એટલે લેસન અમારે સાથે બેહારાઈ દી છતાં લેસન કરાવવું પડે અને ખાવા પીવામાં દી છતાં બધું રાંધી અને દી છતાં વાળું કરી લેવું પડે છે. જીવજંતુની પછી બીક હોય.
કેટલા વર્ષથી અહીંયા લાઈટ નથી?
વર્ષથી અમારા બાપુની પેઢીમાંથી લાઇટ જ કોઈ દી જોતી લાઇટ આવી નથી.
અત્યાર લગનમાં એમે આ મતદાન કર્યું છે, બધું જાય છે, બધું રેશમ કાર્ડ છે, તો કોઈ જાતની રસ્તાની સુવિધા નથી, કોઈ જાતની પાણીની સુવિધા નથી, કોઈ જાતની ઇલેક્ટ્રિક સુવિધા નથી. અત્યારે અમારા બાળકો આ 2 કિલોમીટર તમે જઈને આવ્યા ને નાની, અહીંથી અમારા બાળકો હાલીને જાય, રસ્તો ખરાબ છે, રસ્તા નથી.
આટલા દાયકાઓ વીતી ગયા તેમ છતાં ગુજરાતના ગામડામાં કોઈ સુવિધા ન મળી હોય તે સરકારની એક મોટી નાલેશી કહી શકાય. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે વહેલામાં વહેલી તકે આ ગામને તમામ પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.